વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ ભોગલે વરસ્યા મેઘ ખેડૂત ભાઈ, ભોગલે વરસ્યા મેઘ રે. એ વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. એ સામેથી મળ્યા અજમલ રાજા, અબળા સુકન ખાયા રે. એ ભાઈ, આપણે વાવણી કરવા નહીં જવું?
ચમ ઉભો રે ભયા? કેમ ભયા?
એ ભાઈ, પાછળ જો અજમલ રાજા છી.
એમાં પણ આપણને શું વાંધો છે ભયા?
એ ભાઈ, તને ખબર નહીં?
ના ભયા.
હા, બાજુ એક વાત કહું, આપણા અજમલ રાજા છી ને પેટના વજિયા છી.
હા,
જો આપણે વાવણી કરવા જઈએ તો આપણી વાવણી એડે જાય ભાઈ, માટે ફરી જાવડો.
શું વાત કરી ભયા?
હા.
અરે પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ વાવણી કરવા જઈ રહ્યા હતા અને કેમ અવળું ફરીને જતા રહ્યા?
જી મહારાજા.
જાઓ, જઈને તપાસ કરો.
ઠીક છે. અરે ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા હતા અને મારા મહારાજને જોઈને કેમ અવળું ફરીને ઊભા છો?
એ ભાઈ, આ તો પ્રધાનજી આ ખોટે ખોટું કહી દે,
ઘડીકમાં મસ્તી કરો ભયા.
ઘડી ગઈ હેરાન કરીએ. ઓહો પ્રધાનજી, કુંવરા ગોડા પહેરેલા નહીં કે મહારાજ ખાવા નહીં આવતા? કોઈ બોલો તો ખરા. પ્રધાનજી નવા મેલાણા લાગી.
પ્રધાનજી,
જી મહારાજા.
અરે પ્રધાનજી, અમે અમારો વાવણીનો સામાન ઘરે ભૂલી ગયા છીએ. એ કોસક દાડી ઘેર ભૂલ્યા પ્રધાનજી, કોસક દાડી ઘેર ભૂલ્યા રે.
એ કોસ કોધાડી તમારી પાસે ખેડૂત ભાઈ, કોસ કોધાડી તમારી પાસે રે.
એ વાવણીના બીજ ઘેર ભૂલ્યા પ્રધાનજી, વાવણીના બીજ ઘેર ભૂલ્યા રે.
એ વાવણીના બીજ તમારી પાસે ખેડૂત ભાઈ, વાવણીના બીજ તમારી પાસે રે. અરે ખેડૂત ભાઈઓ, જે સત્ય હોય તે મને જણાવો.
અરે મહારાજા, સત્ય તમને જણાવશું. સત્ય વાત સાંભળીને તમારા પગ નીચેથી ધરતી માતા પણ મહારાજ મૂકી દે છે.
અરે ના ખેડૂત ભાઈઓ, એવું નહીં થાય.
અરે મહારાજા, જોજો, સત્ય વાત સાંભળશો ને કદાચ તો ધરતી માતા પણ મૂકી દે છે.
અરે ના ખેડૂત ભાઈઓ, પણ જે સત્ય હોય તે જ જણાવજો.
હો આખા નગરના લોકો રે રાજાનો મેણલા બોલે. એ અજમલ વાજીયા કેવાય, નગરના લોકો રે અજમલ મેણલા બોલે.
અરે ખેડૂત ભાઈઓ, મારે તો આંગણે ત્રણ ત્રણ દીકરીઓ લાસા, લક્ષ્મી અને